નમસ્કાર. આપણે છેલ્લા 10 દિવસથી આપણે વિશ્વ માનસિક આરોગ્ય દિવસ માટે સાહેબ અહીંયાથી કાર્યક્રમ જુદા જુદા રાખે છે. ખરેખર આ કાર્યક્રમો તમારા માટે રાખે છે, એમને તો કોઈ જરૂર જ નથી, અમારે કોઈ જરૂર નથી. આ કાર્યક્રમ કોના માટે રાખે છે? તમારા બધા માટે, તમારા ઘરના પરિવાર માટે, તમારા પતિ માટે, તમારા પુત્રો માટે, તમારી પુત્રી માટે. હવે અત્યારે મેં વ્યસન મુક્તિના કાર્યમાં નરેશભાઈ પટેલની વાત કરું તો એ એમને કોઈ 16 વર્ષથી આ કાર્યક્રમ કરે છે. બસ દોડા દોડી દોડા દોડી, અને એ એમના માટે નથી કરતા, એમના ઘરમાં કોઈ વ્યસન નથી કરતું. એ પોતે પહેલાં કરતા હતા, ના કહ્યું 100 વર્ષ 100 રૂપિયાની કરતા હતા, પણ હવે નથી કરતા. પણ હવે એ આખા વિશ્વની અંદર આપણે પાટણ હોય કે ટૂંકમાં મહેસાણા હોય કે ગમે ત્યાં હોય, ગમે ત્યાં, એ કોઈ પણ કાર્યક્રમમાં જાય ને, સમૂહ લગ્ન જાય તોય વ્યસન મુક્તિની વાતો, બેસણામાં જઈએ તોય વ્યસન મુક્તિની વાતો, અહીંયા કોલેજમાં આવીએ તોય વ્યસન મુક્તિની વાતો. અને એ વ્યસન મુક્તિના કાર્યક્રમો એમની સાથે હું પણ જાઉં છું. હું પણ એક અમારા રાવળદેવી જ્ઞાતિ સમાજમાં અનેક સમાજની પ્રવૃત્તિઓ કરું જ છું, પણ સાથે સાથે એક આ પણ પ્રવૃત્તિ અમે કરીએ છીએ. હવે સાહેબે કીધું કે વ્યસન કેમ ના છૂટે એની વાત છે. તો આપણે વાત કરીએ તો એક નાનું બાળક હોય જે જન્મ છે, 4-6 મહિના કે 12 મહિના થાય તો ઓટોમેટિક માનું ધાવણ છોડી દે છે, છોડી દે છે ને, અથવા મા છોડાવી દે છે, બરાબર? તો વ્યસન કેમ ના છૂટે? તમારા પતિ, ધારો કે તમારો ભાઈ, તમારો પુત્ર વ્યસન ના કેમ છોડે? તમે તમારા પતિને કહો કે ભાઈ આ સારું લાગતું નથી, પરિવાર માટે ખરાબ છે, પૈસાથી ખરાબ છે. આ દિવાળી આવે, દિવાળીમાં પૈસા તમે વ્યસનમાં, દારૂમાં, તમાકુમાં, બીડીમાં વાપરો, એના કારણે દિવાળીમાં કંઈક મીઠાઈ લાવો, છોકરાઓને કપડાં લાવો. તમે દિવાળી સુધી તમે આજથી ગણો ને તો એ દિવાળી સુધી વધારે નહીં તો 2000 રૂપિયાનું તો વ્યસન કરશે જ. તમારા પતિ છે, ભાઈ છે, પુત્રો નહીં કરે? 100% કરશે. 2000 રૂપિયાનું વધારે નથી કહેતો. આજે 13 તારીખ થઈ તો 13 તારીખે 20 તારીખે કેટલા રૂપિયાનું? 10 12 2000 રૂપિયાનું કરશે, કરશે, કરશે. તો તમે તમારા ભાઈને, તમારા પુત્રને, તમારા પિતાને કે કોઈ પણને તમે એ પણ કહી શકો. અને એ સિવાય વ્યસનના જે આ પૈસા જે બચતા હોય એ તમે તમારા છોકરાને શિક્ષણમાં વાપરો, દીકરીઓને શિક્ષણમાં વાપરો, એ તો પણ વાપરી શકાય ને. પછી બીજી બહેનોને એક વસ્તુ એ પણ કહ્યું કે ટૂંકમાં તમારો અત્યારે આપણે એક નવો સિલસિલો વધારે ચાલુ થયો છે, કયો કે આપણે લગ્નની તિથિ ઉજવીએ છીએ ને, તો લગ્નની તિથિમાં આપણા પતિ પાસે શું માગીએ છીએ? સાડી માગીએ. કોઈ ધારો કે પૈસાવાળા હોય તો કે ભાઈ આ વખતે મને મોબાઈલ લઈ આપજો, બરાબર, એવું પણ કહીએ છીએ. કોઈક વળી કે ભાઈ મને સોનાનો દોરો લાવી આપજો, કે મને આ લઈ આપજો, તે લઈ આપજો. પણ આ વખતે તમે પતિને કહો કે ભાઈ તમે મને ઘણા સાડી લાવી આપી, દોરા લાવી આપે, પણ આ વખતે મારે એક નક્કી કરવું છે, મારો પતિ તંદુરસ્ત પતિ જોઈએ.
મારો પતિ વ્યસન મુક્ત જોઈએ, મારો પતિ કેન્સર મુક્ત જોઈએ, બરાબર? મારા પતિને કંઈ કોઈ રોગ ના થાય, મારા પતિને ના થાય તો મારી ભાભી પણ સુખ શાંતિ જીવી શકે, એના બાળકો જીવી શકે. જો મારો પતિ મરી જશે તો પછી હું વિધવા થઈશ, મારા બાળકો શું કરશે? તમે એટલે આ તમારી જે જન્મતિથિ હોય કે પછી આ લગ્નતિથિ હોય તો ખાસ મારી બહેનોને નમ્ર વિનંતી, તમે પણ એ કહી શકો છો, બરાબર? તમારી જોડે બહેન જ્યારે રક્ષાબંધનમાં આવે ને તો આ તો બહેનો ખરેખર પૈસા માગે છે, પણ બહેનોને કહે લે બેન આ વખતે પૈસા નહીં, તમારે પણ કહેવાનું કે ભાઈ મારે પૈસો નથી જોતો, બસ મારો ભાઈ આવો જોઈએ, બરાબર? એટલે તમે વ્યસન મુક્ત. પછી બીજી વસ્તુ કે વ્યસન મુક્ત માટે તમારે કાયમી આજથી છોડવું જોઈએ તો અત્યારથી છોડો, પણ એ સિવાય તમે એક એ પણ કામ કરી શકો કે સારો તહેવાર હોય, રામનવમી છે, તો આજે નક્કી કરો કે રામનવમીના દિવસે નથી કરવું, નથી કરવું, નથી કરવું. એક જ દિવસની વાત કરું. દિવાળી આવી, નથી કરવું, નથી કરવું, નથી કરવું, બરાબર? આપણે કોઈ વ્યસન નહીં કરવાનું, બરાબર? ભાઈબીજ આવી, આ તો કે ભાઈબીજ છે ભઈલા આજે તું વ્યસન ના કરીશ, કાલે કરજે, એક દિવસ તો બંધ રહેશે ને. પછી ધીમે ધીમે આવા તહેવારો હોય પછી કહેવાનું કે ચલો આ રવિવારે આપણે ક્યાં જઈએ છીએ, મેલડી માતાને દર્શન કરવા જઈએ, તો ભાઈ મેલડી માતાને દર્શન કરવા જઈએ, આપણે ના કરીએ, બરાબર? ચલો કે આજે ચામુંડા માતાના, આજે કે જન્માષ્ટમી છે, આવા તહેવારોમાં પણ તમે બહેનો કહી શકો, ભાઈઓ કહી શકે કે તમે પણ નક્કી કરો કે ભાઈ આ તહેવાર છે, ચલો આજે મારા છોકરાનો જન્મદિવસ છે, હું આજે વ્યસન નહીં કરું. તમે કહી શકો ને, છોકરાને તમે કેક લઈ આપો છો, સારા કપડાં લઈ આપો, પણ એ દિવસ નક્કી કરો કે આજે મારા છોકરાનો જન્મદિવસ છે, આજે હું વ્યસન નહીં કરું, નહીં કરું, બરાબર? આવું તમે એક જ દિવસ કરો, બરાબર? પછી બીજો તહેવાર આવો, પત્નીનો જન્મદિવસ આવે, કોઈ નવું તમારા ઘરે બાળક જન્મે, એ દિવસ નક્કી કરો કે આજે મારી આ બેબી કે જન્મી છે, આ લક્ષ્મીનો અવતાર છે, તો આ મારી આ લક્ષ્મીની હાથે હું આ પણ લક્ષ્મી રૂપે ટૂંકમાં એક વ્યસન છોડીને હું લક્ષ્મી બચાવું, બરાબર? આવી રીતે વ્યસન મુક્તિની આપણી પાસે ઘણી વાતો છે. અને વ્યસનથી તમને ખબર છે, દારૂ જેવા મોટા વ્યસન સાહેબે ના કહ્યું, આ તમાકુ બીડી એ તો બરાબર છે, પણ દારૂ પીવાથી તો પાછું શું કરે ખબર છે, તમારી બિલકુલ આબરૂ રહેતી નથી. તમારા પતિ દારૂ પીતા હોય તો કહેવાય કે તમારા હિસાબે તો લોકો કે આ તો દારૂડિયાની બૈરી છે, કહે છે ને, આ તો દારૂડિયાની બૈરી. તમારું છોકરું ભણતું હશે ને તો સ્કૂલમાં કહેશે કે કોણ છે, જવા દો ના તો કે દારૂડિયાની દીકરી છે, સ્કૂલમાં ભણતી હોય ને તો તમે એ પણ કહી શકો, બરાબર? તો પછી આ દારૂના જેવા તો વ્યસનથી ઘરમાં ઝઘડા થાય છે, બરાબર? વાસણ વેચી મારવા પડે છે, બરાબર? આ બધું પણ કરવું પડે છે. અને આના પૈસાથી તમારો ટૂંકમાં આખો પરિવાર, સમાજમાં ઇજ્જત તો જાય જ છે, બરાબર? આર્થિક નુકસાન જાય, શારીરિક નુકસાન તો સાહેબે કીધું એમને ના કીધું, તમે સાહેબ કેન્સરની હોસ્પિટલમાં આવો તો તમે જુઓ, અને ઘણા લોકો એમ કહે છો પાછા કશું થતું નહીં સાહેબ, જે નહીં કરતા ને એને થાય. અને એ વાત સાચી છે, હું કદી વ્યસન નહીં કરું, મને 2 એટેક આવેલા છે, આ તમને કહી દઉં, મેં કોઈ વ્યસન નહીં કર્યું, મને 2 એટેક આવેલા, હારામાં હારા એટેક આવેલા છે, પતી જાય એવા, સીધા ઉપર જઈએ એવા. પણ આજે તમારા લોકોના દર્શન કરવાના થયા છે ને, તમારી જોડે મળવાનું થયું એટલા માટે બચી ગયું. એટલે એવું પણ નહીં માનવાનું, જે લોકો વ્યસન કરે એને તો થાય જ છે, પણ બરાબર, પણ કાં તો તમારું શરીર ભગવાને એક સારું બનાવ્યું છે, કુદરત તો ભગવાનનો આભાર માનો કે તમે વ્યસન કરો છો તેમ છતાં તમારું ટૂંકમાં આજે શરીર સારું, પણ કાલે શું થવાનું કોને ખબર, બરાબર? એટલા માટે તમે છે ને બધા લોકો, તમે તમારા પરિવારને આખા ટૂંકમાં આખા જે તમારી હોસ્પિટલ જે જે મળે એમને, અને હું તો તમને પણ કહું છું કે વ્યસન છોડવાનો પૂરેપૂરો પ્રયત્ન કરજો. વધારે આપણે આમ તો ઘણી બધી વાતો છે, પણ આપણે અત્યારે હવે સપટ લઈએ અને પછી આપણે છૂટા પડીએ. બરાબર? આભાર, આભાર, આભાર. નમસ્કાર.